છે, બહુ મસ્ત ગજાના ગીત બી ગાય. એકાદું ગીત સંભળાવો ને ભાઈ.
મને આવડતું નહીં.
અરે આ તું આમ તો ગાય યાર કુનાલ.
એક આવે.
કયું ગાજે?
હા.
કયું ગા?
મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મસ્ત મનસોર પડી ગયો ને ચા નાસ્તો કરી લીધો. ચલો કઈ સબેન પપ્પા હોઈ રહ્યા, હું જગાડીશ હવે તમને બધા. હજુ હુઈ જ રહ્યા છું કે નવરાત્રી છે ને તો મોડા મોડા ઉઠીએ એટલે અહીંયા સુઈ જાય, મેં જગાડી દઉં, તો કન્ટિન્યુ બનાવી રહેજો.
ગાઈઝ ગુડ મોર્નિંગ સર્વ મિત્રોને જય માતાજી. તો મિત્રો આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ. કાકા છું નવરાત્રી હોય ને એના હિસાબથી થોડુંક મોડું જ ઉઠાય અને કારણ કે વાગી જાય ડેલી દોઢ પોણા બે થઈ જાય. આજે ઉઠ્યો, ચલો સાડા નવ ઉઠ્યો, કારણ કે ઉઠવામાં લેટ થઈ જશે. ઉજાગરો હોય ને ડેલીના ઉજાગરો હોય એટલે મોડું જ થઈ જાય. તો ચલો માતાજીની સેવા બીજા મસ્ત મજાની થઈ ગઈ. હવે બેસશું થોડી વાર પછી ચા પીશું. સોસાયટીમાં કઈ સમજ કારણ કે આજ તો હું મારી વાન લઈને આવ્યો, ઇકો ત્યાં પડી છે. હવે વાન ના જ રાખીશ, ગમે ત્યાં જઈશ બે ત્રણ દિવસ, કાં તો કાલે જઈશ એટલે વાન લેતા આવીશ ઇકો. પછી તો મસ્ત મજાનું અત્યારે ટિફિન થાય, ચા તો પી લીધી, રોટલી થાય, નવા ઘરે રોટલી થાય ભાઈ અમારા.
હા, એ નવા ઘરે ક્યાં નહીં બનાવી છે કે પછી બનાવજો.
એવું હા, તો ફટાફટ હેડ મારું ટિફિન ભર.
હું તો ચાંદની ઉઠી, હું કપડાં ધોઈ નાખ્યા, તમે ઉઠી તો મોડા ઉઠી.
એવું
ગરબા ગાયન તા થાકી જાય તમે, હું નહીં.
હમ ગરબા તો હવે આપણે ગાવા જ નહીં ભાઈ, ખોટું મોડું ઉઠાય. નવ નવ સાડા નવ ઉઠી જાય થાય થાય એક દોઢ વાગે ઊંઘવાનું થાય.
કેમ? હું તો કઈ
તે તમારે ઉપર જઈને સુઈ જવાનું.
ના શું લેવા
ઉપર ઊંઘ હોય.
મારો એને પાંચ રોટલી થાય એટલે મારું ટિફિન ભરી દો.
જાડી રોટલી હો, તારે પાતળી ભાવે.
એટલે આપણે હા એ તો જાડી જ છે, આપણે દેશી ગામડિયા જ જોવાય રોટલી, આવી એ ના જોવાય, એ ગેસ ઉપર ફૂલાવાની જ નહીં.
દેશી જ છે, દેશી જ છે બકા. દેવ ના ભાવે.
ચલો રોટલી ઘડીક મૂકી દઈએ ઠંડી થવા માટે, કારણ કે ટિફિનમાં ભરી તો ગરમ ગરમ ભરાય નહીં.
હા, લેતે જો પેલી છાસ
શું સાસ ખાટી બૈડ જેવી સાસ છે,
દહીં ની બનાવી મારે જો.
ખાટી બૈડ સાસ છે ભાઈ. રોટલી થાય ને ત્યાં સુધી ભાઈ બેહવું જ પડશે, કારણ કે રોટલી ના થાય ત્યાં સુધી તો આપણે જવાનો મેળ પડશે નહીં. બૈરા હે ને કામમાં ઉતાવળ જ નહીં કરે ના, એ શું કરે, રાતે મોડા સુધી જાગવાનું હોય, ઘરનું બધું કામ હોય, કચરા પોતું વાસણ કપડાં, એટલે એ આપણે એમનો દોષ કાઢીએ ને ખોટી વાત છે. કારણ કે આપણા કરતી ભાઈ આખો દિવસ ઘરનું કામ એ લોકો વધારે કરે. વાંધો નહીં, ચલો દસ પંદર મિનિટ લેટ થાય ને કંઈ ખાટું મોડું થઈ જવાનું નહીં.
ઉઠે મોડું મોડું લાગે એવું.
ના યાર ફોન આવી ગયો, આ ટ્રાન્સફરમાં જવાનું, માલ છોડાવવાનો હોય.
હાથે રોટલી બનાવતો જાઓ.
હા રોટલી બનાવતા ફટાફટ, તો પછી હું છાશ નહીં ખાવી.
છાશ નહીં ભરવાની? ના નહીં, મસ્ત ઘરે બનાવી
હાલે.
એ ઘરે બનાવી હોય કે બહાર બનાવી, છાશ નહીં ખાવી.
મરચા ડુંગળી બધું ભરતો જાઓ.
હમ
આ તો મોબાઈલ લઈ જજો.
એક રોટલી લઈને જવું હું ગાઈશ. ભરી ગયું અને હવે હું નીકળીશ ફટાફટ, જવું છે આપણે સીધા જ સરખેજ. તમારો આજ ધંધો આજ કરો તમે બે જણા. હે ને બિસ્કિટ નહીં ખાવ, તું ખાઈ જા મારા ભાઈ.
લાઈક કરો, શેર કરો, બોલો.
શું લઈને આવો તમે બે જણા?
કાજુ.
કાજુ. ટ્રાફિક બોલો એવી થઈ ગઈ એકદમ. ગાડી ગાડીઓ લાઈનમાં ઊભી. એ અત્યારે નોકરીથી નીકળી ગયો અને હવે જઉં છું સીધા મોરૈયા, કારણ કે કઈ છે ને ટ્રાફિક તમને બધો એટલો ટ્રાફિક હોય ને ભાઈ, અત્યારે સાહેબ એટલો ટ્રાફિક છે ને, શેઠ નવાપુરા બ્રિજથી શેઠ સુધી આખો ટ્રાફિક છે, આખો રોડ બ્લોક થઈ જાય.
અત્યારે વાગી જાય સાડા છ અને સુમિત છે ને દિવાળી તૈયારી કરે માતાજીના દિયાબત્તીની, અને કોમલ હે તો શાકભાજી કાપે હે. અને પપ્પા આવી ગયા મેચ રમવા.
મારી ભાભી શાકભાજી કાપે નહીં?
ખાવાની તૈયારી રાખીને ફટાફટ પછી ગરબા રમવા જવાનું.
હવ હમ ગીત સાંભળતા જાય ને.
બે કામ કરવાનું.
હા નહીં પપ્પા તા તાણે શી ખબર રસોડામાં શું કરતા હોય?
શું ખાવાનું બનાવે તું જોઈએ તો ખરા ને.
એવું શું બનાવે? બોલો તો બોલો, ફર્નિચરમાં ઉપર કાચમાં જઈને માથું ઉરાવે
દેખાય એટલે
એવું.
ખાત લાવવાનો છે.
ઓલા કાન બધું પડ્યું હે, તિજોરી ડ્રેસિંગ
મોઢા મોઢા જોવા હોય ને એટલા માટે ખાત લાવવાનો
તમારે મોઢું જવું પડે ચાલે.
જોઈએ પડી ને.
તો બહેણી જો લે જો
શું બનાવ્યું ખાવાનું? શું બનાવ્યું?
દાળ ભાત, રોટલી, શાક.
શાક ના દાળ ભાત બનાવી દેવાના.
મને ખાલ દે ને ચોકલેટ, મને હાલ
કાલ તો એકટાણું આજને કાલ ખાવાનું હોય.
હે અઢી એ અઢી ખાવાનું
ના.
મસ્ત લાગે નહીં બધું? હે કાલની દેખાતી નહીં તો ક્યાં જઈ હતી? હા હે બહાર જતી ફરવા, ગરબા ગાવા જાય એટલે મને લાગે ગરબા ગાવા જતી જીએમડીસી ગ્રાઉન્ડમાં હે ને.
અત્યારે ગાઈસ અમે અહીંયા જમવા બેસી ગયા બધા જણા, અમે પાંચે પાંચ.
તમે કરીએ આમાં છ એ છ માં લાલો નહીં અમારે એટલે ગોપાલભાઈ દાળ ભાત, શાક, રોટલી,
હા, એક અમારો લાલો. હમ
પાપડ હે, અડદના હે, સાદા હે, પુલાવ શાક હે, રોટલી હે,
હમ
પુલાવ તમે છે બટાકા.
તો ચલો ગાઈસ, બધા તમારે પણ જમવું હોય તો આવી જાઓ.
છાશ છે એમાં.
ગરબો પહેરીને આવી ગયો ભાઈ, જોરદાર લાગે કુનાલ. હે કુનાલ?
એક વાગ્યા તો
હા કુનાલ, આજ તો તું જોરદાર તૈયાર થઈને આવી યાર, ગરબા જામમાં ના લાગે આજ તો.
એક વાગ્યા જો હતા.
પણ એમ નહીં, ભલે તું એક વાગે પણ ગરબા ગાજે હો ને ભાઈ.
કાં તો કે કાલે
જો ગાઈસ, આ જો આ એક ટાણું, આના કે હા એક ટાણું કહેવાય.
વિપુલમાં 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 આરતી થઈ ગઈ.
હા આમ જો આ એક ટાણું, આ એક ટાણું જો
એ મારે આજને કાલ ખાવાનું હોય, મસ્તી ખાવું તો પડે ને.
અડધો કલાક ઉપર થઈ ગયું એક ટાણું.
મેં કોણ કોણ મેં છે ના પાડી એક મિનિટ થઈ ગઈ.
તો અમારે કુનાલ જોરદાર તૈયાર થઈને આવી ગયો હે ને, આજ તો ગરબા ગાવાની મોજ પડી જવાની ને. કુનાલ ગાવા ગઈ ને બેટા ગરબા? હા ગાવાનું. હા તો હિંચકામ નહીં, કોણ લક્ષ્ય નહીં ખાવ ના ગાવા, કપડાં બગડી જાઓ હોય.
હિંચકામાં જ રમવાનું લપસણ.
હા એટલે હિંચકા એટલે લપસીને ખાઈ ને તો તો કપડાં ગંદા થઈ જશે.
હેડ ખાવા.
કારણ કે આજ તો ભાઈ ને ગરબાની મોજ પડી જવાની, કારણ કે કુનાલ એટલો જોરદાર તૈયાર થઈ જાય ને ભાઈ.
હિંચકામાં રમવાનું એ હિંચકામાં રમવાનું.
કારણ કે અજવાળું અજવાળું થવાનું આજે આજે છે કઈ છઠ્ઠું અડધું, આ છઠ્ઠા નોરતાની મોજ કુનાલ લેવા આવી ગયો અમારે. અને આ છે ને એક નાનો મોટો સિંગર છે, બહુ મસ્ત ગજાના ગીત બી ગાય. એકાદું ગીત સંભળાવો ને ભાઈ.
મારો જીવડો જાતો રહેશે, જીવ અધૂરો રહેશે એ મારી ઝોપડી.
જો ભાઈ અત્યારે આવું ગાય ગાય મોટા થાય કેટલો અવાજ ગાશે બોલો, બહુ જોરદાર ભાઈ.
તો તમે બનાવો, મારે થોડી બોલવાનું હોય, હું તો ખાલી તમારો બ્લોગ ઉતારું.
ના ભાઈ ના, એ તારે બોલવું પડે ને કે હાલો ગાઈસ અમે આવી ગયા છે અત્યારે માસાના ઘરે બેસી ગયા હે ને. આજ ફૂલ ખવાઈ ગયું ને?
હું જ
શું કરો મા દીકરો,
એને બહુ ખવાય છે મને
ખવાઈ ગયું કે કે ઊંઘ આવે તો હું જા કઈ ગરબા ગાવા નહીં જવું તારે?
એમ તો ઊંઘવા મળી વહેલા ઉઠા નહીં જગાય એના કરી બે
હે એવું ગરબા ગઈને અત્યારે આવી ગયા અમે ઘરે. એટલો જોરદાર પછી ઉપર પસીનો વરે ને ભાઈ, હવે ગરમી બહુ જોરદાર લાગે.
અત્યારે આ બાદ
વાળે બધા ખરાબ થઈ ગયા. વાળ કાલ કપાવશે, રવિવાર છે તો વાળ કાલ કપાઈ લઈશું મસ્ત મજાના. હવે થોડીક ચા બનાવે તો ચા બા પીશું અમે. કુનાલને બેન ચા પીવી, ચા પી બેટા?
મારે પીવી જ છે.
પીવી ને ચા? છોકરાને ચા ના પીવાય, હવે શરમ નહીં આવી ને?
તો દૂધ પીવાય કોણ?
દૂધે ના પીવાય, સવારે પીવાય, અત્યારે પાણી પીવાય,
તો હું પીવાય?
લાઈક કરો, ગુડ નાઇટ. ગુના બોલજે.
અત્યારે હું પાણી પીવાનું?
પાણી પીવાય.